માંગરોળ નજીક ખોડાદા ગામની સીમમાં એક સિંહ ખુલ્લા કૂવામાં પડી ગયો હોવાની માહિતી મળી છે. હાલ વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને રેસ્ક્યુ કામગીરી શરૂ કરી છે. વિગતે વાત કરીએ તો જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના ખોડાદા ગામની સીમ ખાતે જ્યાં આજે સવારના સમયે એક સિંહ ખુલ્લા કૂવામાં પડી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ માંગરોળ વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. વન કર્મચારીઓએ કૂવામાંથી સિંહને સલામત રીતે બહાર કાઢ્યો છે અને પછી તેને અમરાપુર એનિમલ કેર સેન્ટર ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની તબિયતની તપાસ કરવામાં આવી રહી છે. સ્થળ પર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, પરંતુ વન વિભાગની ટીમે ભીડને કાબૂમાં લઈ સુરક્ષિત રીતે કામગીરી પૂર્ણ કરી છે. હાલ વન વિભાગ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરવામાં આવી છે. સિંહ કઈ રીતે કૂવામાં પડ્યો અને તે સમયે શું પરિસ્થિતિ હતી તે અંગે તપાસ ચાલી રહી છે. જુનાગઢ જિલ્લાની આ ઘટના ફરી એકવાર ખુલ્લા કૂવામાંથી જંગલી પ્રાણીઓ માટેના જોખમને સ્પષ્ટ કરે છે. વન વિભાગની ટીમની તાત્કાલિક કાર્યવાહીથી સિંહનો પ્રાણ બચી શક્યો છે અને આ વધુ વિગતો માટે જોડાયેલા રહો અમારી સાથે. Bureau report, Nitin Parmar, Mangrol, Junagadh.